ભરૂચ પછી હવે પંચમહાલ જિલ્લાના કાલોલમાં મનરેગાના કામોમાં કૌભાંડ થયાનો આક્ષેપ ઉઠ્યો છે. આક્ષેપ કર્યો છે તાલુકા કોંગ્રેસ પ્રમુખે. તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભૂપેન્દ્ર ખેરની આગેવાનીમાં કાર્યકરોએ ટીડીઓને આવેદનપત્ર આપ્યું છે, જેમાં આરોપ કરાયા છે કે કાલોલ તાલુકામાં મનરેગાના કામોમાં લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. સ્થળ પર કામ કર્યા વગર કાગળ અને ઓનલાઈન કામ બતાવીને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓએ મિલીભગતથી લાખો રૂપિયા ખિસ્સામાં સેરવી લીધા છે. મેદાપુરા ગામમાં મેટલના રોડમાં કૌભાંડ થયો છે. જે રોડ બન્યો જ નથી તેને ઓનલાઈન બતાવીને 30 લાખની ઉચાપત થઈ છે. મનરેગા કૌભાંડમાં જે કામો થયા તેમાં નિયમોનું પાલન ન થયું હોવાનો પણ કાલોલ તાલુકા કોંગ્રેસ પ્રમુખે આક્ષેપ કર્યો છે. ભૂપેન્દ્ર ખેરે આક્ષેપ કર્યા કે જોબ કાર્ડ ધારકો બોગસ છે અને જોબ કાર્ડ ધારકોના બદલે મશીનરીથી કામો કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, ભૂપેન્દ્ર ખેરે પૂર્વ ટીડીઓ સામે પણ ભ્રષ્ટાચારનો આરોપ કર્યો છે. તેમણે વર્તમાન ટીડીઓને રજૂઆત કરી છે કે મનરેગા કામોની તપાસ કરવામાં આવે અને તપાસ વગર એક પણ કામમાં નાણાં ચૂકવવામાં ન આવે.
કાલોલ તાલુકામાં ઘણા બી કામો થયા નથી અને થયા છે તો એમાં મશીનરીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, મનરેગાનો રેશિયો સચવાયો નથી અને એમાં જે જોબ કાર્ડ ધારકો છે તે પણ બોગસ છે અને જોબ કાર્ડનો ઉપયોગ ધારકોનો ઉપયોગ કરવામાં નથી આવ્યો અને ટોટલી કામ મશીનરીથી કરવામાં આવ્યા છે. અને ઘણા બધા કામો જે એવા છે કે કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ અને મિલીભગતથી ડાયરેક્ટ ખાતામાં પૈસા પડી જાય છે અને કામો પણ થયા નથી. હમણાં જ લોકોને રજૂઆતો છે, અમારી પાસે ઘણી બધી આવે છે, જેમ જેમ આવશે એમ અમે જાણ કરતા રહીશું. પણ કાલોલ તાલુકામાં કરોડો રૂપિયાનો મનરેગામાં ભ્રષ્ટાચાર થયો છે એવી માહિતી અમારી પાસે છે અને જો નાણાં ચૂકવાશે તો અમે એની તપાસ માંગીશું અને નાણાં રિકવર કરાવવા માટે અમે એની પાછળ લાગીશું. પણ અમે હવે આ લોકોને છોડવાના નથી. અને આ અગાઉ જે ટીડીઓ હતા એમનો તો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે.
તો મનરેગા વિભાગમાં થોડો ઘણો રોડ થયો છે માટી મેટલ, જે બાકીનો છે અમે જે ઠરાવમાં કર્યો તો એ હજુ સુધી પૂરો થયો નથી. જે બાકીનું છે આ તો અમારા ભઠ્ઠાવાળાથી અમે અમારી દરખાસ્ત એ લોકોએ પૂરો કરેલો છે, પણ તમે ડસ્ટ નાખીને પથ્થર થોડું મેન્ટેનિંગ કરીને રોડ સરખો કર્યો છે. જે બાકી મનરેગામાં જે કામ થયું પૂરું થયું નથી, જે અધૂરું કામ છે હાલની તારીખમાં.
તમને એવું ખબર છે કે 2 વર્ષમાં બે વાર રોડ બન્યો છે અને ઓનલાઈન દેખાડે છે?
હા, આવ્યો તો ખબર નહીં હવે, પણ એક આ રોડ મંજૂર થયેલો છે, એક જ વાર બન્યો છે, બીજી વાર તો બન્યો જ નથી એવું છે.
એટલે બે વાર રોડ બન્યો છે એવું તમને ખ્યાલ છે?
ના, એ મને ખ્યાલ નથી. હા, એક વાર થોડો પણ અધૂરું કામ થયું છે, પૂર્ણ કામ થયેલ નથી. જ્યાં સુધી જે લેખિતમાં હતું ત્યાં સુધી રોડ પહોંચ્યો નથી, અધૂરું કામ મૂકી દીધું છે ત્યાંની ત્યાં.
ખરાબ પરિસ્થિતિ છે. 5 વર્ષથી 10 વર્ષથી કહે છે રોડ બનશે બનશે એમ કહે છે, પણ રોડ બનતો નહીં, કંઈ ખાડે નહીં પૂરાતી, કશું નહીં, કોઈ માટી મેટન થતો નહીં, ખર્ચો કશું કરતા નહીં લોકો,
અમે જે લિસ્ટ લઈને આવે છે એમાં ભીખાભાઈના ઘર પાસેથી રોડ બન્યો હોય એવી વાત છે, ખરેખર શું સ્થિતિ છે?
કશું છે નહીં. તમે જોઈ લો ને જાતે,
કશું માટી મેટલ કશું જ પાસે?
કશું જ નહીં.
તો પંચાયતમાં જે ખરેખર કહેવામાં આવે છે ભ્રષ્ટાચાર થયો છે એવું કહેવાય?
હા,
તો શું માંગણી છે, શું થવું જોઈએ?
તો થવું જોઈએ ને, અમારી માગણી જ છે ને. કારણ કે અત્યારે ચોમાસાના ટાઈમમાં જવા આવવા જવાની તકલીફ પડે છે, ખેતરોમાં બેતરમાં ગમે તે જવું હોય તો, એટલે અમને તકલીફ છે વધારે.
સરકાર તો પૈસા આલે છે.
હા, તો એ લોકો ખાઈ જતા હોય બીજું હું.